V1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર શહેરને અડીને આવેલ પાણપુર ચાર રસ્તા પોલીસ ચોકી પાસે એક ઇલેક્ટ્રિક ડીપી આવેલી છે. અહીંયા 2 કલાકથી વધુ વરસાદ પડતા આ ડીપીની આસપાસ રોડ ઉપર પાણી ભરાઈ જાય છે અને આ વરસાદી પાણી ચોમાસા દરમિયાન ડીપી આસપાસ ભરાયેલું જ રહે છે. તેમજ પાણપુર તેમજ ઇલોલ તરફ જવાનો આ મેન રોડ હોવાથી આખો દિવસ ફૂલ ટ્રાફિક હોય છે. એટલું જ નહીં, આગળ રૂમી, આદર્શ, પઢિયાર એવી ત્રણ ત્રણ સ્કૂલો પણ આવેલી છે. સ્કૂલના વિદ્યાર્થીઓ અહીંયાથી ચાલતા, સાયકલ લઈને તેમજ બસમાં પસાર થાય છે અને આ પાણી ડીપીમાં ગરકાવ થઈ જતા જો ડીપી ફાયર થઈ કરંટ પાણીમાં ઉતરી જાય તો ઓછામાં ઓછા 10-20 લોકોથી વધુ લોકોની જાનહાનિ થવાનો ભય રહેલો છે, કેમ કે પાછલા એક મહિનામાં અહીંયા ત્રણ ડીપી ફાયર થઈ ચૂકી છે. પતરાવાળી મસ્જિદ સામે, ચિસ્તિયાનગરમાં, ખાડિયા ચાર રસ્તા પાસે. અને જો આવું કંઈ અઘટિત અહીંયા થશે તો આની જવાબદારી UGVCL લેવા તૈયાર થશે? આ ડીપી મેઇન રોડ ઉપર આવેલ હોવા છતાં UGVCLના અધિકારી, કર્મચારી કે હેલ્પરોની ચોમાસા દરમિયાન લાઇન મેન્ટેનન્સ વખતે નજર નહીં પડતી હોય? નજર નહીં પડતી હોય તો ચલો આપણે આ ચેનલના માધ્યમથી તેમનું ધ્યાન દોરીએ અને જોઈએ કે જવાબદારો ક્યારે આ ડીપીને સલામત સ્થળે ખસેડે છે. રિપોર્ટર વારિસ સૈયદ, હિંમતનગર.
Preview.